ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. આમોદ સ્થિત હજરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે સંદલ તેમજ ઉર્ષ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. ભરૂચના આમોદ નગરના આમલી ફળિયા સ્થિત મોટી પાણીની ટાંકી નજીક આવેલી હજરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહ શરીફને ઝાકમઝોર રોશનીથી શણગારવામાં આવી હતી. આમોદના વાવડી ફળિયામાં આવેલ મોટાપીરની ગાડી શરીફ ખાતેથી મોટાપીરની નિશાન સાથે નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું ભવ્ય ઝુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં અકીદતમંદો સંદલ શરીફના ઝુલુસમાં સામેલ થયા હતા. દરગાહ શરીફના મઝાર શરીફ ઉપર સંદલ ચઢાવી ફાતેહા ખ્વાની અને સલાતો સલામનું પઠન કરવામાં આવ્યું હતું. દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે તે માટે વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. દર વર્ષે કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્ષમાં હાજરી આપે છે. અકીદતમંદોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંદલ શરીફ બાદ ઉર્ષની પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. દરગાહ શરીફ ખાતે મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડયા હતા. દરગાહ શરીફ ખાતે ફૂલ ચાદર અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર કાર્યક્રમને નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.